હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા બ્લોગમાં. તો ફાઇનલમાં પછી આ છ વાગે સગાઈ ગયો ભાઈ, ઘણા દી પછી જાય છે આમ દોડવા. સવારમાં શાંતિ છે અહીંયા, જો બીજું ઠીક. તો ગાય ગામમાં ગ્રાઉન્ડ પોગી જાય, ખાડા બાડા ચડાવી લીધા છે અને અમારા જવાન ભાઈ આજ કોટ પહેર્યો છે. લ્યો ત્યારે પછી દોડવાનું કામકાજ પૂરું કરીને આપણે નીકળી ગયા સીધા જ પાછા રૂમ તરફ. સવાર સવારમાં હારી ટાઈટે એમ પડે છે, ભલે પડશે, હાલો ભાઈ હાલવું જ પડશે તેમાં, નકર ભેગું જ નહીં થાય. કોટ બોટ તો આપણે લાવ્યા જ નથી અહીંયા. હા, તો પાછા આપણે આવી જશે દોડીને અને હવે વાગી જશે આઠ. એટલે પંખો ચાલુ રહેવા દે જવાન. પાછી ઘડીક નીંદર કરી પણ ભેગું ન થયું, ઊભું થવું તો હવે. વાગી જશે આઠ અને નાય ધોઈને બીજું બીજું કરીને થઈ ગયા રેડી. તો ચા પાણી પી આવીએ આપણે. પેલા લાઈટ બંધ કરી દઉં, નકર પાછું આમાં ચા પાણી પીવા પડે ભાઈ, એમાં ન ભેગું થાય નકર. હા, જોઈ લો, સુરજ દાદા નીકળી જશે હો, મોટા મોટા નીકળી જ જશે. લ્યો તે ચા પાણી પીને આવી જશે ને થઈ ગઈ છે આઠ ને અગિયાર, તો કરી દઈ વાંચવાની શુભ શરૂઆત થઈ ગયા. ચોપડા લાવો ચોપડા, હવે તો રોહિતરા કાઢી નાખવા છે. એટલે ભાઈ એવું બરા તારું છે ઠીક, લે એટલે હજી તારું છે, એટલે તારું બહુ પીડ્યું આમાં. આપણે હેનથી શરૂઆત કરશું, આ જ નથી ખબર પડતી. જો તે વાગી જશે બાર અને હવે બપોરા કરી નાખીએ આપણે. આમ જાય છે એમાં જે માળ મેળી ઉપર આવેલ છે મોગલ કરીને, જય મોગલ, ત્યાં જમવા જાય જ ભાઈ આપણે. લ્યો ત્યારે જમી બમીને આવી ગયા છીએ ને હારી લાઇટ રહી ગઈ પાછી, બોલો. હાલો પાછા ચાલુ કરશું ઘડીક પોરો ખાઈ. લાઇટે ભાવ કીધી ભાઈ, અહીંયા લાઇટ બી છે બોલો. જો તે વાગી ગયા છે કેટલા, પોણા આઠ અને ખાઈ પીને થઈ ગયા છે રેડી. કેમ કઈ દેખાતું નથી? એટલે થોડા બફલા દેવા દેખાય હું આમાં તો.
रस्सी जल गई पर बल नहीं गया।
હેલો મિત્રો, ધીમે ધીમે બોલું છું ભાઈ, અત્યારમાં તાણીથી બોલો એમ નગર કોઈ કે હું ગાંડા કરે. આખી આમ જાય છે દોડવા રિંગ રોડ બાજુ. ભાઈ આજે અમારે ફલાણા ભાઈ કીધું કે રિંગ રોડે જવું છે. મેં કીધું ફલાણા ભાઈ કે એમ કરીએ આપણે. અને આપણે યાર એક ભાઈ જોડાઈ જાય. ભાઈ તારે આવવું છે વિડીયોમાં? હે તારે આવું તારે આવું વીડિયો? તો વાંધો નહીં ભાઈ. મેહુરા તો આવ્યો છે આપણે. અરે વાહ મેહુરાતા, એણે પાછા ઇંગ્લિશ ગીતે ચડાવી દીધા સવાર સવારમાં. ઇંગ્લિશ ગીત સાંભળતા સાંભળતા ભાઈ થોડવા જાય છે. ભાઈ ભાઈ વાહ મેહુરાતા વાહ. લાઈટ ચાલુ કરું પણ નથી કર્યા જેવી રેવા ગયો. ફાઇનલમાં ભાઈ રોડ દેખાણો તો ખરો વળી. ત્રણ ચાર કિલોમીટર તો એમના માલી ગયા ડોહા ઝકાત નાખી હતી. બોલો હમણાં ભોગી જાય. રાતી વખતે થોડુંક ઓલું થાય, કાલે આપણે જોડે સાહેબ બધું દુખે તો છે થોડો થોડો, પણ કાંઈ વાંધો નહીં, મરદ કો દર્દ નહીં હોતા એમ સમજીને આપણે જોડ્યા કરશું. તમે એવું રહેતા એટલે આ અત્યારમાં શીખવા મળ્યા મોટર. હમ હા વાળો અત્યારમાં આવી જાય. મેં રાતા જેવા હોય તો પોગી જાય, કાંઈ ને હું વાંધો હોય તો ખરો વળી રોડ અહીંયા અહીંયા એમ બી. અરે પણ હાલ હાલ પછી બહુ નો વાદળી બાંધ્યા કરે, હાલ થોડી નહીં હવે પછી પત્તે. હાલો હવે ઉતારવા દે નહીં લો ભાઈ. જો અત્યારે દોડે પડીને આવી ગયા પાછા. હવે બધું દુખવા મળ્યું. હા કોઈ દી દોડ્યા ના ને એટલે એવું તો થાય. નાવાનો પ્રોગ્રામ રાખી દેવો છે, નાવાનો રાખી દે કાબળી પાછું ક્યાં બપોરે. અત્યારે નાય ધોઈને થઈ ગયા છે. વાતાવરણ વાતાવરણ બતાવો. હા નું વાતાવરણ આવું કંઈક છે. અમે બે દિવસ તારા નીકળ્યા વાદળા જ થાય છે અહીંયા. આવું ખબર નહીં હવે એમ અંબાલાલની કંઈક આગાહી છે ને, આગાહી તમને કઈ આપણે જોતા નથી. ત્યારે હતા તે જોતા કંઈક વરસાદનું આવશે એવું કંઈક છે. બે દિવસ ટાઈટ પડે છે આરામ હારીને વાદળા છે, હવે ખબર નહીં વરસાદ આવે કે ન આવે. બાકી હાલો ચા પાણી પીવા નીકળી. હમણાં એક ભાઈ આવે છે મારે તો વાનડો હાથ પગ ધોવા ગયો છે.
હમ એમ છે. મોજ તો આવી જાય હારી, તમે આમ તોડો ને, ભલે તમે તોડજો, નોકરી બોકરી હાટું નહીં, એમ નામ દોડજો, શરીર સારું રહે. નોકરી તો પછીની વાત છે. ચલો ચા પાણી પીતા આવીએ હવે. મારા શામળાભાઈ શેઠ આવી ગયા છે, બગા ખાય છે અત્યારે. હા મિત્રો, તો વાગી જશે હાથ અને આપણે નીકળી જશે ભાઈ વાળું કરવા. લા પણ વાળું કરી નાખીને ટાટોડું વધતું જાય છે. સવારમાં હોય એની કરતા સાંજે વધે છે, સાંજે હોય એની કરતા સવારમાં વધે છે. કઈ ખબર નથી પડતી આ શું થવાનું શું છે. જે થવાનું થાય એ જોયું જાય કા. હેલો મિત્રો, તો વેરી વેરી ગુડ મોર્નિંગ. સવારના વાગી જશે છ અને અમે પાછા દરરોજ ને તેમ નીકળી જશે દોડવા. હાલો દોડી નાખ્યા. આ વખતે બધા ગ્રાઉન્ડનું રાખ્યું છે. કાલ રોડે ગયા તા, ના કઈ મજા ન આવી, દોડાનું નહીં, હાલી ચાલીને વહી આવ્યા હતા. આ ગ્રાઉન્ડ જ પકડવું છે. ને આપણી સાથે ભાઈ મેહુરાતો છે. મેહુરાતાને લીધો છે હારે. કેમ મેહુરાતા?
હમ.
શુભ સવાર. એક જવાનો મારે હજી જાગ્યો નથી, હું તો છે ભલે હું તો ભાઈ એને આળો સડી ગયા. આપણે જોડે રાખીએ બધા, એક બે નો જાય એટલે બધી લિંક તૂટી જાય. કે એમ કરતા આટો મારતા આવીએ. ના હાલો નીકળીએ. આવી ગયું છે ગ્રાઉન્ડ. હમણાં બે કિલોમીટર થાય રૂમેથી ગ્રાઉન્ડ. એ તે ગરમી પકડી જાય ને ના પહોંચી ગઈ ત્યાં.
દોડું. હે,
લ્યો અત્યારે પછી દોડે બોડે થઈ ગયા રાડી હો. મેં હું રાતો ને બે રૂમ ભેગી ના થઈ જાય હવે. તમે હતા હું હાલે બાકી સવાર સવારના ચક્કસ તો વાંધો નહીં, ચક્કસ જ રહેવાનું.
મસ્ત ચોક્કસ.
આને કહેવાય કે ક્યાં એટલે હમણાં કુતરા એટલે કુતરા કહેવાય. મેં હતા સમજુ છે.
સમજુ છે, હા, સમજુ છે.
ડેલા ખખડાવે બોલો સવાર સવારમાં કે કંઈક આપો હવે, ભૂખ લાગી.
હમ.
શરદી બહુ હેરાન કરે છે. મેં એનો કઈ ઉપાય હોય તો કે તારી પાસે.
હમણાં વાદળછાયું આખો વાતાવરણ હોય ને, એટલે આમ શરીરને મેન્ટેન ટેમ્પરેચર મેન્ટેનિંગ ટેમ્પરેચર મળતું નથી, એટલે થોડોક એવું તકલીફ રહેવાની.
તો એ હું આવો મજો નથી આવતો, મજો હમ થાય છે એવું તકલીફ છે ફૂલ. તને કઈ તકલીફ નથી ને શરદી બરદી એવી કઈ? તો તો સૌથી સ્વસ્થ માણસ છો તો ભાઈ ભાઈ.
મહાદેવ હર. લે લ્યો, બાકી તો હવાર હવારમાં રિક્ષા ની ભાઈ તડા તડી બોલે હો, કેવી સ્પીડે જાય કઈ ખબર નથી રહેતી. મેવરા તો સેટો રહી ગયા આપણે સાઈડમાં હાલ. વાહ ભાઈ વાહ. ને રામ મંત્રામ જો હે ને મસ્ત આરતી ને ઝાલરું થાય છે હવાર હવારના. અહીંયા છે રામ મંત્રા. જાવું કરક આપણે. બાકી તો બાકી હું તો હવે ગટર આવી ગયા. હાલો હવે સીધા રૂમે પગે જાય, ગટરમાં શું જોવાનું હોય. લ્યો તો એ નાહી ધોઈને થઈ ગયા છે રેડી. અમારે જવાનું થઈ ગયો છે પીસી કરવા, બ્રશ કરવા એકચ્યુઅલી પણ. હાલો હમણાં ચા પાણી પીને પછી વાંચવાની શુભ શરૂઆત કરીએ. ચોપડા બોપડા બધું તો એમનામ જ પીડ્યું હોય, એમનામ હોઈ જાય. એટલે અખંડ પથાર ગયું હોય એટલે એમાં કંઈ કેવું જ ન પડે, અખંડ હાલતું હોય બધું આમાં. હાલો રોબાનડો આવે એટલે જાય.